જમવાનું?
ઊભો કે બેઠી?
ઊભા ઊભા, બુફે બુફે.
બુફે.
હા.
તમને ફાહે? હીટમાં એમ? ડોહી, તારે શું ખાવાનું છે?
મારે તો કસરિયું કસરિયું હે.
કસરી તો ચોથી લાવીએ, જમણવારમાં કસરી હોય?
પણ તમને ખબર નહીં, આ કસરી ખાઈ ખાઈ તો આ પાછળ વધારી હો, એ તમને ખબર જ નહીં. તાને હું યાર, તમે જોતા જ નહીં.
હા, તો ભાઈ.
મૂકી દે આટલો બધો, ચમ આમ થાય, જેમ થોડો ડાન્સ કરતો એમ હું.
તો ભાઈ ચવા ગાડી વધારી હોય?
હા?
તો ભાઈ.
ડોહાને પૂછી લે. ગુલાબ જાંબુ. આ જો, આમાં મારા જોયા જેવું છે આ તો.
કેમ?
ડોહી કસરી ખાઈને પાછળ વધારે, પેલા ગુલાબ જાંબુ ખાઈને આગળ વધારે.
બરાબર. આ જો ચાલુ હોય, જમી લો.
પણ અમે બુફેની જમે.
હાલ, હાલ. બેઠા બેઠા તમને જો.
હા, અમાર ભીખ માગીને ખાવાનું.
જોશી મહારાજ.
પાછળ શું કરતા હતા? કે શીખ નતા બનાવતા? એ, આવજો રમણ બાબા.
તો એ તો હારું ગીત ગાવું હતું.
તો મારા ભાઈ ભક્તોને નમ્ર વિનંતી કે તમારા ગામમાં ભાથી દાદાના મંદિરે જો